તો ખેડૂત મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. તો દોસ્તો, આજની વિડીયોની અંદર આપણે 8 મોટા અને મહત્વના ખેડૂતો વિશેના સમાચાર જાણીએ. તો સૌથી પહેલાં મહત્વના સમાચાર આપ સૌની સામે આવી રહ્યા છે કે જમીન માપણી તાત્કાલિક. મહેસૂલ વિભાગે જમીન માપણી પરિપત્ર જાહેર કર્યો છે. જમીનમાં હિસ્સા માપણીની કામગીરીને અર્જન્ટ ગણવામાં આવશે અને ફ્રી રિસિપ્ટ જનરેટ થયાના 21 દિવસની અંદર જ જમીન માપણી કરવા અથવા અરજીનો નિકાલ કરવાનો આદેશ થયો છે. આ નિર્ણયને કારણે રેકર્ડ તાત્કાલિક બનશે, વહીવટી સમય બચશે, સાથે બિલ્ડર્સ અને ગ્રાહકો માટે લોન્સ લેવામાં વિલંબ ઘટી શકશે, વ્યાજમાં રાહત થશે અને સરકારી સહાય વેચાણ અને એને રૂપાંતર ઝડપી બનશે. તો આ સૌથી મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો કે જમીન માપણીમાં જેમાં તમારે દિવસો ને દિવસો લાગી જતા હતા, બહુ ઝાઝો ટાઈમ થતો હતો, જેને હવે તાત્કાલિક રીતે માપણી કરવામાં આવશે. ત્યાર પછીના મહત્વપૂર્ણ સમાચાર આગળ આવી રહ્યા છે દોસ્તો કે પશુપાલકો માટે ખુશખબર. પશુપાલન મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે પશુ સંવર્ધન થકી દૂધ ઉત્પાદનમાં ટકાઉ રીતે વધારો મેળવવા માટે ગુજરાત સરકાર અદ્યતન ટેકનોલોજીને પૂરતું પ્રોત્સાહન આપી રહી છે. સેક્સડ સિઝમ ડોઝની જેમ જ ગુજરાત સરકાર દ્વારા હવે આઈવીએફ કરાવતા પશુ માટે પણ રૂપિયા 5,000ની સહાય આપવામાં આવશે. પશુપાલકો બહોળા પ્રમાણમાં આઈવીએફ તકનીકનો ઉપયોગ કરી શકે છે તે માટે પ્રાયોગિક તબક્કે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને આણંદ જિલ્લાના પશુઓને આ સહાય આપવામાં આવશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે ડ્રોન દીદી મહિલાઓને ખુશખબર. નમો ડ્રોન દીદી સ્કીમની શરૂઆત 2022માં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કરી હતી. તેના હેઠળ 1 લાખ મહિલાઓને આવતા 5 વર્ષમાં પ્રશિક્ષિત કરવામાં આવશે. આ યોજનાને દેશભરમાં કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા લાગુ કરવામાં આવશે. નમો ડ્રોન દીદી યોજના હેઠળ મહિલાઓને ડ્રોન ઉડાન, ડેટા વિશ્લેષણ અને ડ્રોન રાખવા વિશે ટ્રેનિંગ આપવામાં આવશે. તેમને ડ્રોનનો ઉપયોગ કરીને અલગ અલગ કૃષિ કાર્યો માટે પણ પ્રશિક્ષિત કરવામાં આવશે. આનાથી કૃષિ ક્ષેત્રે લાગતો સમય અને ખર્ચ ઘટી જશે અને રોજગારીની પણ તક મળશે. ત્યાર પછીની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે અનાજ પેકેટમાં મળશે. અન્ન નાગરિક પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ જણાવ્યું હતું કે ગરીબોને આપવામાં આવતા અનાજમાં કોઈપણ પ્રકારની મિલાવટ ન થાય તે માટે અનાજનું પેકેજિંગ કરીને વિતરણ કરવાનું વિચારણા કરવામાં આવી છે. આવનારા બજેટમાં અનાજના પેકેજિંગ કરવા માટે રકમની જોગવાઈ કરવામાં આવશે. આ ઉપરાંત પેકેજિંગ બાબતે કેન્દ્ર સરકાર પાસેથી મંજૂરી મેળવવા માટે પરામર્શ કરવામાં આવી રહી છે. અનાજ, કઠોળ, ખાંડ અને પેકેટ નક્કી કરેલા જથ્થા મુજબ વિતરણ કરવાનું વિચારી રહી છે સરકાર. ત્યાર પછીની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે પીયુસી માટેનો નવો નિયમ. સૌથી પહેલાં વાહન ચાલકોને પીયુસી સર્ટિફિકેટ આપી રહેલા પીયુસી વર્ઝન 2નું મોબાઈલમાં એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે. બાદમાં મોબાઈલ એપ્લિકેશન મારફતે જ વાહન ચાલકોને પીયુસી સર્ટિફિકેટ ઇસ્યુ કરવાના રહેશે. દરેક પીયુસી સેન્ટર ધારક જીઓ ફેન્સિંગ અનુસાર પીયુસી સેન્ટરની 30થી 40 મીટરની ત્રિજ્યામાં આ પીયુસી સર્ટિફિકેટ આપી શકે છે. આ ઉપરાંત વાહનના રજિસ્ટ્રેશન નંબર પ્લેટનો ફોટો, વાહનનો પીયુસી સેન્ટર સાથેનો ફોટો તથા વાહનનો 4થી 5 સેકન્ડનો શોર્ટ વિડીયો કેપ્ચર કરીને પીયુસી વર્ઝન 2 સોફ્ટવેરમાં અપલોડ કરવાનો રહેશે. તો આ પીયુસી માટેનો નવો નિયમ છે કે એપ્લિકેશન મારફતે જ પીયુસી છે તે ઇસ્યુ કરવામાં આવે છે. ત્યાર પછીની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે આયુષ્યમાન વયવંદના યોજના. વડાપ્રધાન મોદીએ 70 વર્ષથી વધુ ઉંમરના લોકો માટે આયુષ્યમાન યોજના શરૂ કરી છે. 70 વર્ષથી વધુ ઉંમરના લોકો માટે બનાવેલ આયુષ્યમાન ભારત કાર્ડને આયુષ્યમાન વયવંદના કાર્ડ કહેવામાં આવશે. સાથે આ કાર્ડના આધારે વરિષ્ઠ નાગરિકોને હોસ્પિટલમાં 5 લાખ રૂપિયા સુધીની મફત સારવાર મળશે. ગુજરાતમાં આ રકમ 10 લાખ રૂપિયા છે. દોસ્તો, આ કાર્ડ વરિષ્ઠ નાગરિકોના સ્વાસ્થ્ય ખર્ચમાં બોજને ઘટાડવા માટે સામાન્ય લોકોને રાહત આપશે. ત્યાર પછીની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે મફત સિલાઈ મશીન યોજના. ભારત સરકારે 2025 માટે મહિલાઓ માટે મફત સિલાઈ મશીન યોજના જાહેર કરી છે, જેમાં મહિલાઓને 15,000ની આર્થિક સહાય આપવામાં આવશે, જેથી તેઓને રોજગાર અને સ્વરોજગારીની તક મળી શકે. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાની સત્તાવાર વેબસાઇટ pmvishwakarma.gov.in પર અરજી કરવાની રહેશે અને 15મી જાન્યુઆરી 2025થી 31 માર્ચ 2025 સુધી આપે અરજી કરી શકશો. જે આપે અરજી છે તે ઓનલાઈન કરવાની રહેશે દોસ્તો. ત્યાર પછીની મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો આગળ કે આરટીઈ પ્રવેશમાં ફોર્મની તૈયારી શરૂ. સુરતમાં આગામી શાળા સત્ર માટે આરટીઈ એટલે કે શિક્ષણનો અધિકાર અધિનિયમ હેઠળ ધોરણ 1માં પ્રવેશ માટેની તૈયારીઓ છે તે શરૂ થઈ ગઈ છે. આ પ્રવેશ માટે જરૂરી દસ્તાવેજો જેમ કે આવક પ્રમાણપત્ર, જન્મ પ્રમાણપત્ર અને નોન ક્રિમિનલ સર્ટિફિકેટ વગેરેની જરૂરી દસ્તાવેજો છે તે તૈયાર રાખવા સૂચના અપાઈ છે. નવા શૈક્ષણિક સત્રમાં પ્રવેશ આપવાના હોવાથી વાલીઓ છેલ્લી ઘડીએ દોડાદોડી કરવી ન પડે તે માટે જરૂરી દસ્તાવેજો તૈયાર રાખવાની સૂચના આપવામાં આવી છે. બાળકનો જન્મ 2 મે એટલે કે 2 મે 2018થી 1 મે 2019 દરમિયાન થયો હોવો જોઈએ. તો દોસ્તો, આ હતા આજના સૌથી મોટા અને મહત્વના સમાચાર. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વપૂર્ણ સમાચાર છે તે પસંદ આવ્યા હશે. જો પસંદ આવ્યા હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.